સુરત શહેરમાં આરટીઓની બોગસ રસીદો દ્વારા ટ્રાફિક પોલીસે જપ્ત કરેલા વાહનો છોડાવવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ કૌભાંડમાં છેલ્લા એક વર્ષથી ચાલતી ગોલમાલનો સૂત્રધાર અને છ મહિનાથી ફરાર રહેલો સુનિલ શ્રીવાસ્તવ શર્માને સરથાણા પોલીસે ઝડપી લીધો છે. આરોપીઓ ખોટી રસીદો બનાવી આરટીઓના અધિકારીઓના નકલી સહીના આધારે ઓગણત્રીસ જેટલા વાહનો છોડાવ્યા હતા અને સરકારને બે લાખ આડત્રીસ હજારનો ચૂનો ચોપડ્યો હતો.
શહેરના આરટીઓ વિભાગમાં ટ્રાફિક પોલીસે જપ્ત કરેલા વાહનોને ખોટી રસીદો વડે છોડાવવાનો મોટો ભાંડાફોડ થયો છે. વર્ષથી વધુ સમયથી ચાલી રહેલા આ કૌભાંડમાં શાસક તંત્રના નકલી દસ્તાવેજોની મદદથી વાહન છોડાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી હતી. આ કેસમાં સરથાણા પોલીસે મુખ્ય સૂત્રધાર અને છેલ્લા છ મહિનાથી વોન્ટેડ રહેલા સુનિલ શ્રીવાસ્તવ શર્માની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે સુનિલ અને તેના સાથીઓ વિશાલ અને કૃષ્ણા છેલ્લા એક વર્ષથી આરટીઓની ખોટી રસીદો બનાવી ટ્રાફિક પોલીસ દ્વારા જપ્ત કરાયેલા વાહનો છોડાવતા હતા. કેસનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે ઉધના લંબે હનુમાન વિસ્તારમાં ત્રણ શંકાસ્પદ યુવકો એક ઓટો રિક્ષા છોડાવવા માટે પહોંચ્યા. પત્રકવાહી દસ્તાવેજો રજૂ કરતા પોલીસે તેના વાસ્તવિકતાની ચકાસણી કરી. તપાસમાં સામે આવ્યું કે રસીદ નકલી હતી અને જે દંડ બતાવવામાં આવ્યો હતો તે અન્ય વાહન ચાલકે ભરી ચૂક્યો હતો. પોલીસે તપાસ આગળ ધપાવતા જણાયું કે આરોપીઓએ આ જ રીતે કુલ ઓગણત્રીસ જેટલા વાહનો છોડાવ્યા હતા. આરટીઓ અધિકારીઓની નકલી સહીનો ઉપયોગ કરાવ્યો હતો. આ ગતિવિધિમાં અંદાજે બે પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનું નુકસાન સરકારી તિજોરીને થયું હતું. હાલમાં આરોપી સુનિલ શ્રીવાસ્તવ પાસેથી વધુ વિગતો મેળવી રેકેટમાં સામેલ અન્ય લોકોની ઓળખ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તમામ દસ્તાવેજોની ચકાસણી સાથે વધુ વાહન માલિકો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે.
सरथाना पुलिस स्टेशन के विस्तार में एक नाश्ता फरता आरोपी, जिसका नाम सुनील श्रीनिवास शर्मा है और जो रिक्शा ड्राइवर है और जो अमरोली विस्तार का रहने वाला है, उसको पकड़ा है। इस गुनाह की पूरी इतिहास ऐसी है, विगत ऐसी है कि सरथाना एरिया में जो ट्रैफिक गोडाउन है उसमें सूरत सिटी के विस्तार के जितने भी व्हीकल्स हैं उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के ले जाता था। इसमें टोटल तीन आरोपी थे, जिसमें दो पहले पकड़े गए थे और ये छह महीने से नाश्ता पड़ता था, इसको अभी पकड़ा गया है। इन लोगों ने मिलकर टोटल दो लाख अड़तीस हजार रुपये जो सरकारी पैसा है उसको चूना लगाया है। तो इसके बिहाफ पे हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉच पे थे इसके, और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया।
ખોટી રસીદો દ્વારા વાહનો છોડાવવાનો આ રેકેટ આરટીઓ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે અને હવે સમગ્ર તંત્રની જવાબદારી નક્કી થવી જરૂરી બની છે. છ મહિના સુધી ગાયબ રહેલા સૂત્રધારની ધરપકડ પછી હવે તપાસે ભેજાબાજોની લાંબી સાંકળ તરફ દિશા લીધી છે, જેના પર્દાફાશ સાથે વધુ મોટું કૌભાંડ બહાર આવી શકે છે. સરકારી તિજોરીને લાખોનું નુકસાન પહોંચાડનાર ટોળકી સામે કાયદો હવે કસાઈ રહ્યો છે અને પોલીસના પગલાએ ભવિષ્યમાં આવા ગેરકાયદેસર કાર્યોને અંકુશમાં લાવવામાં આવ્યું છે.